દુર્ઘટના થઈ છે, કઈ રીતના જોઈ રહ્યા છો અને અનેક લોકોની હજુ સુધી ઓળખ નથી થઈ શકી, શું કહેશો?
ખૂબ જ દુઃખદાયી અને દર્દનાક ઘટના બની છે. કલ્પના ન કરી હોય એવી પરિસ્થિતિ પેદા થઈ છે. અમદાવાદથી લંડન જતું એ પ્લેન 3 જ મિનિટમાં ક્રેશ થયું, તૂટી પડ્યું અને જ્યાં તૂટી પડ્યું છે ત્યાં નીચે રહેણાંકી વિસ્તાર પણ અને ડૉક્ટર્સ, છોકરાઓ જે ભણી રહ્યા છે મેડિકલ કોલેજના અને રેસિડેન્ટ ડૉક્ટર્સ, એની મેસ અને હોસ્ટેલ આવેલી છે. કમનસીબે ઘણા બધા એ મેડિકલ સ્ટુડન્ટ્સને પણ તકલીફ પડી છે. હું કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું. ખબર પડતાની સાથે જ અમારા કાર્યકર્તા મિત્રોને કહ્યું હતું, અહીંયા પહોંચીને લોહીની જરૂર હતી ત્યાં બ્લડ ડોનેશન કોંગ્રેસના કાર્યકર્તાઓએ કર્યું છે. આજે હું અહીં જે દુઃખમાં સપડાયેલા પરિવારના દુઃખમાં સહભાગી થવા આવ્યો છું, એમને મળ્યો છું. જે કેટલાક ડૉક્ટર્સ, કેટલાક વિદ્યાર્થીઓ ઇન્જર્ડ છે, કેટલાક વસાહતીઓ ઇન્જર્ડ છે, એમને મળીને એમના ખબર અંતર પૂછ્યા છે. આ સમય એ સૌ કોઈએ એમના દુઃખમાં સહભાગી થવાનો છે. અમે અમારી કડી અને વિસાવદરની બંને વિધાનસભાની ચૂંટણીઓનું તમામ પ્રચાર કાર્ય આજ માટેનું હતું. રેલીઓનું આયોજન થયું હતું, સભાઓનું આયોજન થયું હતું, એ બધું જ આજે રદ કરીને દુઃખમાં આવેલા પરિવારોના દુઃખમાં સહભાગી થઈ એમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવા માટેનો સમય કાઢ્યો છે.